Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આયો બધા મજામાં જ હશે, તો હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે ફરી એકવાર અમારા એક મસ્ત મજાના વ્લોગમાં. તો આપણે છે ને, તમને બધાને ખબર જ છે કે આપણે બાટલો પતી ગયો છે અને કાલે લખાવ્યો હતો પણ હજુ આવ્યો નથી. તો સાંજે તો બહારથી મંગાવીને જમી લીધું હતું, પણ અત્યારે ટિફિનમાં લઈ જવું છે તો કંઈક તો બનાવવું પડશે ને. તો પછી અમારો નાનો એવો ઓલો ચૂલો ને છે ને, તેમાં ત્યારે હું ટ્રાય કરીશ કે આપણે વઘારેલા ભાત બનાવવા છે, મતલબ પુલાવ બનાવવા છે, તો બની જાય કે નથી બનતા. તો અત્યારે તો બનાવવું પડશે, કેમ કે કાલે બપોરે બહારનું ખાધું હતું અને સાંજે પણ બહારનું ખાધું હતું, તો બહારનું બહુ ન ભાવે, તો ઘરનું કંઈક બનાવવું પડે. તો પછી અત્યારે મેં વિચાર્યું કે પુલાવ બનાવી નાખું તો જલ્દી બની પણ જાય અને રોટલીને એવું બધું બનાવી તો બહુ વાર લાગશે. તો ત્યારે છે ને મેં વિચાર્યું છે કે પુલાવ બનાવી નાખું, તો જોઈએ હવે એમાં બને છે કે નહીં, ટ્રાય કરીએ હવે. પહેલાં તો છે ને આને ખોલી નાખું. આ રીતે પેકિંગ કરેલો છે, પડ્યો છે. આ રીતે છે. પછી આને ચારે બાજુથી ખોલવાનો છે. પછી આની બોટલ છે ગેસવાળી, એના તો જુઓ, આપણે છે ને પુલાવ બનવાની તૈયારી છે હવે.
अपनी इस बात पर पहुंचना चाहता था और वो ये।
તો ફાઇનલી જુઓ, આપણા છે ને પુલાવ બની ગયા છે. મને તો એવું હતું કે સરખા નહીં બને, કેમ કે કુકરનો વજન વધારે હોય ને મેં ભાત પણ વધારે બનાવ્યા હતા, તો મને એવો આઈડિયા હતો નહીં કે બની જશે આમાં. તો ફાઇનલી આપણે બની ગયા છે હવે. ચાલો, તો મારે તો ટિફિન બની ગયું છે. ખાલી પુલાવ બનાવવાના હતા તો એ બની ગયા છે. મને નહોતું લાગતું કે પુલાવ બની જશે, કેમ કે મેં વધારે બનાવ્યા હતા સતીશ માટે અને મારા માટે ટિફિન લઈ જવું હતું ને એટલા માટે. તો કુકરનું વજન પણ વધારે હોય ને તો મને એમ કે નહીં બને સરખા, પણ બની ગયા. તો સતીશને તો લેટ થતું હતું ને તો કહે છે કે તું તો ક્યારે બનાવી લેશ, મારે લેટ થાય છે તો હું જાઉં હોય કે. તો મેં કીધું વાંધો નહીં, જાઓ તમે. તો પછી નીકળી ગયા છે ઓફિસ જવા માટે ને મારે પણ બધું કામ પડ્યું છે કરવાનું, તો હું પણ બધું કામ પતાવી નાખું, કેમ કે મારે પણ ઓફિસ જવાનું છે, તો મારે પણ લેટ થઈ જશે, કેમ કે અત્યારે 9 તો વાગી ગયા છે. હું બધું કામ બામ કરી લઈશ તો 10:30 વાગી જશે. તો બધું કામ પતાવી નાખું ને રેડી થઈ જાઉં. ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, તો હવે છે ને મારે બધું કામ પતી ગયું છે અને હું રેડી થઈ ગઈ છું અને અત્યારે વાગી ગયા છે 10:15, તો મારે છે ને લેટ થાય છે, તો હવે નીકળું છું ઓફિસ જવા માટે. ત્યાં સુધી બાય બાય બધાને. ચાલો, તો અત્યારે છે ને ઓફિસ જાઉં છું. અહીંયાથી થોડુંક ચાલવું પડે પછી ઓફિસ આવે. તો અત્યારે થોડુંક છે ને ચાલવું પડે મારે. તો અત્યારે છે ને બહુ વાત નથી કરવી, કેમ કે પછી વિડીયો લાંબો થઈ જશે ને મારે જવું છે અત્યારે ઓફિસ, એટલા માટે. ચાલો, તો અત્યારે છે ને ઓફિસ પહોંચી ગઈ છું, મતલબ થોડુંક આગળ છે, ઓફિસમાં પહોંચવાની તૈયારીમાં જ છું. થોડીક ચાલવું પડે પછી ઓફિસ આવે છે. ચલો ગાઈસ, તો અત્યારે છે ને હું નીકળી ગઈ છું ઘરે જવા માટે, કેમ કે અત્યારે 6 વાગી ગયા છે. તો અત્યારે શિયાળાનો ટાઈમ છે ને તો જલ્દી સાંજ પડી જાય, મતલબ અંધારું જલ્દી થઈ જાય અત્યારે શિયાળાના સમયમાં. એવું 1-1.5 મહિનો એટલે સાંજ પડી જશે. બધા કહેતા હોય કે શિયાળાના કંઈક અત્યારે કયો મહિનો ચાલે છે, નવેમ્બર ડિસેમ્બરમાં આટલું વહેલું અંધારું થઈ જાય સાંજે. તો આપણે છે ને અત્યારે શાકભાજી પણ લેવાનું છે, તો રસ્તામાં અત્યારે માર્કેટ આવે છે, તો આપણે શાકભાજીને એવું બધું લઈ લઈએ. પછી મારે ઘરે જઈને બીજું કરિયાણું ને બધું લેવાનું છે બાકી, તો પાછું ઘરે જઈને મારે જવું પડશે બધું કરિયાણું ને લેવા.
તો અત્યારે છે ને હું ઘરે આવી ગઈ છું અને મારા રસ્તામાં થોડુંક કામ ને હતું, તે બધું શાકભાજી ને બધું લેવાનું હતું, તો બધું પતાવીને આવી. કેમ કે હું ત્યાં 6 વાગે નીકળી હતી ને અત્યારે ઘરે પૂગી ગઈ ને તો 7:30 વાગી ગયા, દોઢ કલાક જેવું થઈ ગયું. કેમ કે રસ્તામાં બધું કામ હતું ને મેડિકલે જવું હતું, બધું ક્રીમ ને એવું બોડી લોશન ને લેવાનું હતું એટલા માટે. પછી એ રસ્તામાં બધું લેતી આવીને તો ટાઈમ લાગી ગયો. તો અત્યારે છે ને આપણે રસોઈનું જે કંઈ ઠેકાણું છે નહીં, કેમ કે હજી બાટલો આવ્યો નથી ને આપણે હવે છે ને અત્યારે આપણો નાનો જે ચૂલો ને છે ને એમાં અત્યારે બનાવવાનું થશે, કદાચ એમાં બનાવવું પડશે. બાકી તો સતીશને ફોન કરીશ, શું કહે છે કે બહારથી લઈ આવવું છે કે શું છે, તો એ આવે પછી ખબર પડે. હમણાં એ કદાચ આવતા જ હશે, કેમ કે હવે એનો ટાઈમ થઈ ગયો છે, એ પણ 7:45, 8 વાગે આવી જાય ઘરે. તો જોઈએ હવે એ છે ને આવે પછી શું કહે, કે બનાવ તો બનાવી નાખીશ ને બહારથી કહેશે તો બહારથી લઈ આવશું. જોઈએ હવે આગળ. ચાલો તો આપણે છે ને હવે બ્રેડ પડેલી હતી ને તો એની કાચી સેન્ડવિચ બનાવી નાખી છે, કેમ કે હજી બાટલો આવ્યો નથી ને સતીશને મેં પૂછ્યું ને તો સતીશ કહે કે બ્રેડ પડી છે ને એની સેન્ડવિચ બનાવી નાખ. મજા આવે છે ખાવાની?
બહુ મજા આવે. કાચી સેન્ડવિચ છે. ટમેટા ને કાકડી ને વેજ સેન્ડવિચ છે, બધું નાખીને એમને.
વેજ બાટલો નથી તો કેવી ફિલિંગ આવે? મજા આવે છે ને હવે લખાવો નહીં ટાઈમે તો?
લખાવે ખાલી બાટલો હોવો જોઈએ ને અહીંયા, એટલે પછી હાલે આવું બધું. કંઈક કંઈક આવું હાલે, અપવા કહેવાય એને.
અફવા.
ખાતા પીતા અપવા.
સારું હાલો તો જમી લે હવે, આવો જમી લ્યો. તો ચાલો અત્યારે આપણે છે ને જમીને ફ્રી થઈ ગયા છે ને આજ આપણે થાકી ગયા છે, તો અત્યારે છે ને બધા મિત્રોને ગુડ નાઇટ.
કેમ કેમ કેમ?
આજે મને નીંદર આવે છે, બહુ થાકી ગઈ છું આજે.
એવી બધી ટાઈમ તો જાગતી હોય, હજી તો 9:15 જ થયા, નકર તો 11:15 સુધી જાગતી હોય. આજે
મારે આખું દુખવા માંડી છે અને મને ફૂલ ઊંઘ આવે છે અત્યારે. એવું લાગે હું બહુ થાકી ગઈ છું, બહુ કામ કરી નાખ્યું.
બહુ વધારે કામ કરી નાખ્યું.
હા, બહુ કામ કરી નાખ્યું, કેમ કે આજ હું એવી થાકી ગઈ છે, એવું લાગે કે આખો દિવસ કામ જ કર્યું મેં.
તો કામ જ કર એ રેવા દે, આ આપણે નથી વાડી.
વાડીએ કામ કરવા ગયું, વાડીએ કામ કરવા ગયો ને એવું લાગે છે આજે.
વાડી તો નથી એટલે એમ તો ન કહેવાય ને આપણે તો.
અહીંયા તો ખબર જ હોય ને વાડીએ કોણ જાય કામ કરવા.
મસ્ત એસી બેઠા બેઠા કામ કરો. ત્યાં તો તડકો લાગે, તડકો ન લાગે ને.
પણ તોય થાકાઈ જાય છે. તો ચાલો અત્યારે બધા મિત્રોને ગુડ નાઇટ.
હમ.
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બધા છે ને ચેનલમાં નવા આવ્યા હોય તો subscribe કરી દેજો અને તમારા મિત્રોને પણ સેન્ડ કરી દેજો, બરાબર ને?
બરાબર બરાબર.
ઓકે, તો લાઈક કરી દેજો. ચાલો તો હવે છે ને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમારે છે ને કોમેડી કરવાનું બંધ કરી દેવાનું વ્લોગમાં, પછી મારા ફ્રેન્ડ્સને એમ થાય કે આ તો એની મસ્તી કર્યા રાખે છે ને કોમેડી કર્યા રાખે છે.
કેમેરો વાં
તો તમે એવું કરો છો તો તમારે સામું જોવું પડે મારે કે પાછળથી તમે કંઈક મારી ઉપર કંઈક કરતા નથી.
અમે કરવું અમે.
ચાલો તો હવે બાય બાય બધાને. આ તો છે ને એવા જ છે, એવું કર્યા જ રહેશે.
Good night, good night.